પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં આવેલ એક છેવાડાનું ગામ, જ્યાં શાળાની દીકરીઓનો ફૂટબોલ પ્રત્યેનો અનહદ પ્રેમ. જ્યાં મિત્રો, રાજ્ય કક્ષાએ સિનિયર ફૂટબોલમાં ચેમ્પિયનમાં હેટ્રિક મારનાર આ ગામ અને આ ગામની ઉત્સાહી દીકરીઓની વાત ટૂંક સમયમાં અમે લઈને આવી રહ્યા છીએ. જય મિત્રો, નમસ્કાર. હું નિલેશ ત્રિમાળી અને આપ જોઈ રહ્યા છો English twenty four. ટૂંક સમયમાં અમે સંપૂર્ણ વિગત સાથે આ જ ચેનલ ઉપર સંપૂર્ણ માહિતી સાથે વીડિયો મૂકી રહ્યા છીએ અને સાથે સાથે ગુજરાતનું અગ્રગણ્ય મેગેઝિન, જેમાં સરસ્વતી તાલુકાના આ ગામની સંપૂર્ણ વિગત સાથે કેવી રીતે ફૂટબોલમાં નેશનલ કક્ષાએ નામના મેળવનાર આ ગામ કેવી રીતે પ્રગતિ કરી છે, તમામ વિગતો જે આપ જાણવા માટે ઉત્સુક છો તે અમે ટૂંક સમયમાં લઈને આવી રહ્યા છે. અમારી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેશો. આવા અવનવા વીડિયો તમને આ ચેનલ પર જોવા મળશે. સાથે સાથે ગુજરાતનું અગ્રગણ્ય મેગેઝિનમાં સંપૂર્ણ વિગત સાથે અહેવાલ છપાશે, તેની વિગત પણ તમને આ જ ચેનલ ઉપર મળશે. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેશો. સંપૂર્ણ અહેવાલ ટૂંક સમયમાં અમે આપની સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ. ચેનલને અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેવા માટે આપ સર્વેને નમ્ર વિનંતી છે. Thank you very much.